ગુજરાત એટીએસની તપાસના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે કતારગામ સ્થિત ગજાનન ગન હાઉસના માલિક અને તેની પાસેથી નકલી લાયસન્સના આધારે હથિયાર ખરીદનારા ત્રણ લોકોની ધરપકડ કરી વીસ હથિયાર, ત્રાણું કારતૂસ અને ચાર નકલી હથિયારના લાયસન્સ કબજે કર્યા છે. જ્યારે કૌભાંડમાં સંડોવાયેલા સોળ લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. બોગસ દસ્તાવેજોના આધારે નકલી ગન લાયસન્સ કાઢી આપવાના ચકચારભર્યા રાષ્ટ્રવ્યાપી કૌભાંડમાં બાતમીને આધારે એટીએસ સોળ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આ ઉપરાંત ગુનામાં સંડોવાયેલા ઓગણપચાસમાંથી ત્રેવીસ ઇસમોની અટકાયત કરવામાં આવેલ છે. આ ઉપરાંત કુલ એકસો આઠ ઇસમોએ પણ શંકાસ્પદ રીતે હથિયાર મેળવેલ હોય આ કેસમાં ઘણા હથિયારોની રિકવરી થવાની શક્યતા રહેલ છે. જે અંગે ગુજરાત એટીએસ દ્વારા આ ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ ઇસમો અંગે સઘન તપાસ ચાલુમાં છે. નાગાલેન્ડમાંથી બોગસ હથિયાર લાયસન્સ મેળવી હથિયાર ખરીદવાના કૌભાંડમાં એટીએસની તપાસના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે કતારગામના ગજાનન ગન હાઉસના માલિક અને તેની પાસેથી બોગસ લાયસન્સના આધારે હથિયાર ખરીદનાર ત્રણને ઝડપી પાડી વીસ હથિયાર, ત્રાણું કારતૂસ, ચાર બોગસ હથિયાર લાયસન્સ કબજે કર્યા છે. જ્યારે આ કૌભાંડમાં સામેલ સોળને વોન્ટેડ જાહેર કર્યા છે. અતુલે નકલી લાયસન્સના આધારે એકાવન હથિયારો વેચ્યા હતા, જેમાંથી અત્યાર સુધીમાં વીસ હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે. અતુલ છેલ્લા બે વર્ષથી આ કામ કરતો હતો. ધરપકડ કરાયેલા આરોપીઓના શસ્ત્ર લાયસન્સમાં મણિપુર અને નાગાલેન્ડ સહિત અન્ય સ્થળોના સરનામા છે, પરંતુ વાસ્તવમાં આરોપી ક્યારેય ત્યાં ગયો ન હતો. તો તેમને શસ્ત્ર લાયસન્સ અપાવવામાં સ્થાનિક સરકારી અધિકારીઓ કે કર્મચારીઓની કોઈ પ્રત્યક્ષ કે પરોક્ષ સંડોવણી નથી. તે મામલે પણ તપાસ કરવાની વાત એટીએસે કરી છે.
ગઈ તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ એટીએસ ખાતે એક આર્મ્સ બોગસ લાયસન્સનો ગુનો દાખલ કરવામાં આવેલ અને એ અંતર્ગત એ સમયમાં સાત આરોપીની ધરપકડ કરવામાં આવી. એ સાત આરોપીના અગિયાર દિવસના રિમાન્ડ હતા. રિમાન્ડ દરમિયાનમાં વધુ સોળ આરોપીની જાણકારી મળેલ છે અને સોળ આરોપીઓ પાસેથી હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને સોળ આરોપીની વધુ ધરપકડ કરવામાં આવેલ છે. જે આરોપીઓ છે એમાં અનિલ રાવલ છે, અર્જણ ભરવાડ છે, ભરતગામા ભરવાડ છે, દેહુ ભરવાડ છે, દેહુ ભોકરવા છે, જનક પટેલ છે, જય શાંતિલાલ પટેલ, જગદીશ રેવા ભુવા, લાખુ રઘુ ભરવાડ, અનિલ રમેશ રૈયાણી, નિતેશભાઈ મીર, રમેશ ભોજા, ઋષિ દેસાઈ, સમીર ગધેરિયા, ધીરજ વિરાજ જોગા ભરવાડ અને વિરમ સોંડા ભરવાડ, આ સોળ આરોપીને અટક કરવામાં આવી છે. આ તમામ આરોપી પાસેથી ટોટલ પંદર હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને ચારસો નેવ્યાસી એના કારતૂસ રિકવર કરવામાં આવેલ છે. આ આરોપીઓ પાસે બોગસ લાયસન્સ મળી આવેલ છે અને આ હથિયાર પણ રિકવર કરવામાં આવેલ છે, જે પંચના વિગતે કબજે કરી અને આરોપીઓની રાત્રે એક વાગ્યાના સમયમાં ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, ક્યાંથી ધરપકડ કરી આપણે? કયા વિસ્તારમાંથી?
અલગ અલગ જગ્યાએથી, સુરત છે, રાજકોટ છે, બોટાદ છે, અલગ અલગ જગ્યાએથી આરોપીની જ્યાં ભાગ મળી છે ત્યાંથી લાવી પૂછપરછ કરી અને મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો.
સર, બોગસ હથિયાર અને લાયસન્સ કઈ રીતે મેળવ્યા હતા?
આજે
કોની પાસેથી મેળવ્યા?
જેમ અગાઉ કહ્યું છે એ રીતે કે જે મુખ્ય આરોપીઓ સાત હતા, એ સાત આરોપીઓએ એક શોકત નામના માણસ, ફારૂક નામના માણસ, જે હરિયાણાનું પોતાની ગન લાયસન્સ ધરાવે, ગન લાયસન્સ વેચવાની દુકાન ધરાવે છે અને એ માણસો એ લોકોને નાગાલેન્ડથી હથિયાર ઇસ્યુ કરાવતા હતા, એવી અત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં વિગતો બહાર
સર, સાત લોકોના પરિચયમાં સોળ લોકો કઈ રીતે આવ્યા?
કે જેમ કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જાય છે અથવા તો કોઈ ધાર્મિક પ્રસંગોમાં જાય છે અને પ્રસંગ દરમિયાન એમની પાસે રહેલું જે વેપન છે એ શો કરે છે અને બતાવે છે લોકોને કે અમારી પાસે આવું નાગાલેન્ડ નેશનલ પરવાનો છે, અને એના આધારે બીજા લોકોને પણ એવી ઈચ્છા થાય છે કે અમને આ પણ નેશનલ લાયસન્સ મળી જાય, એ રીતે પોતાના કસ્ટમર ઊભું કરી અને આ પ્રકારે માર્કેટિંગ કરવાનું કામ.
સાહેબ, કેટલા લોકોમાં કેટલા લોકો કેટલા રૂપિયામાં ખરીદ્યું આ લોકોએ વેપન?
સાહેબ, કેટલા રૂપિયા વસૂલ થયા? કેટલા રૂપિયા?
એ દરેકનો એક જ રેટ નથી, પરંતુ અલગ અલગ રેટ છે. પાંચ થી પચીસ લાખ રૂપિયા સુધીના ટ્રાન્ઝેક્શન કર્યા છે. કેટલાકે આંગળીયા મારફતે આપે છે, કેટલાકે ઓનલાઈન બેન્કિંગ કર્યું છે. એ રીતે અલગ અલગ ટ્રાન્ઝેક્શન ફાઇનાન્શિયલી.
સાહેબ, કોઈ સાહેબ કોઈ સેલિબ્રિટી કે
સાહેબ, ડોક્યુમેન્ટ શું આપતા હતા આ લોકો? ડોક્યુમેન્ટ શું આપતા હતા આ લોકો હથિયાર માટે?
ડોક્યુમેન્ટ્સમાં ત્રણ વર્ષના રિટર્ન ફાઇલ આપતા હતા, તેમજ એક કેરેક્ટર સર્ટિફિકેટ આપતા હતા અને પોતાના આધાર કાર્ડ આપતા હતા અને એના આધારે નવું લાયસન્સ ઇસ્યુ કરાવતા હતા.
સાહેબ, એનઓસી ક્યાંય ડુપ્લિકેટ હોવા?
સર, મિઝોરમ, નાગાલેન્ડ મિઝોરમ અને નાગાલેન્ડના અધિકારીઓની એમાં કોઈ સંડોવણી, કર્મચારીઓની આપણે આપણી તપાસ કઈ દિશામાં આવે? કેમ કે લાયસન્સ ક્યાંથી ઇસ્યુ થયા હતા?
અત્યાર સુધીની જે તપાસ છે એની અંદર જે બોગસ લાયસન્સ છે ને ત્યાંથી ઇમ્ફાલમાંથી તેમજ તેમલોંગમાંથી અમને જાણ કરવામાં આવી છે અને પત્ર પણ મોકલવામાં આવ્યો છે કે આ લાયસન્સ અહીંથી ઇસ્યુ થયેલ નથી. એ વિગતો આવેલ છે, તો વધુ તપાસ કરી અને જે કંઈ સંડોવણી છે એને ધરપકડ કરવામાં આવે.
સાહેબ, બોગસ લાયસન્સની વ્યાખ્યા શું કરી શકાય? કઈ રીતના, કેવા પ્રકારના બોગસ લાયસન્સ?
જે બોગસ આ લાયસન્સની જે અત્યાર સુધીની વિગતો સામે આવી છે કે જે જૂના રિન્યુ ના થયેલા.
Chirag Patadiya, Divyang news, Ahmedabad.